નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન, જેમાં આપણે ભાગ નંબર 3 ની સ્વ અધ્યયન પોથી આજે આપણે જોવાના છીએ. આજે આપણે ભણવાના છીએ ધોરણ 10, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં ભાગ નંબર 3 ની સ્વ અધ્યયન પોથીમાં ત્રીજું યુનિટ, નામ છે An Interview with Arun Krishnamurthy. આ યુનિટની સ્વ અધ્યયન પોથીમાં સેક્શન ડી નો આજે આપણે અભ્યાસ કરવાનો છે, જેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોમાં મેળવીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 3માં સેક્શન એ, બી, સી જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર તમામે તમામ વિષયની તમામે તમામ ભાગની સ્વ અધ્યયન પોથી લોન્ચ થઈ ચૂકી છે. તેના તમામે તમામ વિડીયો સોલ્યુશન તૈયાર છે. તમામે તમામ વિષયની વાત કરું છું, ખાલી અંગ્રેજી વિષયની વાત નથી થતી. જો તમે એના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક પણ નીચે વિદ્યાર્થી મિત્રો ડેસ્કટોપ પર તમને જે છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ સેક્શન ડી. સેક્શન ડી શરૂ થાય એટલે સૌથી પહેલો પ્રશ્ન આવે છે, Read the dialogue and complete the indirect speech. કે ઇનડાયરેક્ટ સ્પીચ જે છે તમારે પૂરી કરવાની છે સિલેક્ટિંગ the correct options, ઓપ્શન્સની મદદથી, જે તમને બ્રેકેટ્સમાં આપેલા છે. તો અહીંયા આપણને જે છે ડાયરેક્ટ સ્પીચ આપેલી છે ઉપરના ભાગમાં, નીચેના ભાગમાં ઇનડાયરેક્ટ સ્પીચ આપેલી છે. તો પહેલા ડાયરેક્ટ સ્પીચ જોઈ લઈએ કે નીતિન શું કહે છે? "What is the price of this shirt?" Salesman કહે છે, "It will cost you ₹750." પછી નીતિન કહે છે, "Can you show me some better shirts?" તો સેલ્સમેન કહે છે, "Sure sir, I will show you the best one we have." તો એના આધારે ખાલી જગ્યાઓમાં Nitin asked the salesman what the price of that shirt. Salesman told him, asked him if he ખાલી જગ્યા, તો he is નું થઈ જશે was. તો પેલી ખાલી જગ્યામાં was આવશે. The ખાલી જગ્યા શર્ટ, તો this નું થઈ જશે that. તો that it would be cost him 750. Nitin then could, can નું જે છે can નું થઈ જશે અહીંયા could. Nitin then could show him some better shirts. The salesman confidently said that he would show him the best ones ખાલી જગ્યા had, we had, તો we નું થઈ જાય છે have, they. તો અહીંયા was, that, could અને they, આ ચાર જે છે આપણે જવાબ છે. આગળ વધીએ. આગળ કહે છે, Join the sentences using the appropriate conjunctions. યોગ્ય સંયોજકો વડે વાક્યને જોડવાના છે. તો ચલો જોડીએ. કહે છે, Don't cut the trees, એટલે કે વૃક્ષોને કાપતા નહીં. You will be punished, તમને સજા થશે. તો વચ્ચે આવશે અધરવાઇઝ, કે વૃક્ષોને કાપશો નહીં, નહીતર તમને સજા થશે.
ત્યારબાદ You are a hard worker, એટલે તમે મહેનતુ છો. You achieve your target, તમે તમારો ટાર્ગેટ મેળવી લ્યો છો. તો મહેનતુ છો તેથી ટાર્ગેટ મળી જાય છે ને. સો આવશે અહીંયા. શું આવશે? So. You are a hard worker, so you achieve your target. ત્યારબાદ I travel to Rajasthan by a car, કે હું રાજસ્થાન ગયો કાર દ્વારા. It was a private car, તે એક પ્રાઇવેટ કાર હતી. તો અહીંયા વસ્તુનું વર્ણન કરેલું છે, જે કાર છે ને એ કારનું વર્ણન કરેલું છે. તો કારનું વર્ણન કરવા માટે વિચ નામનો શબ્દ વપરાય છે કે I travel to Rajasthan by a car which was a private car, કે જે એક પ્રાઇવેટ કાર હતી. ઓકે, તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, કન્જક્શનના જવાબ તમારી સામે તૈયાર છે. આગળ વધીએ. He played mischief in the classroom. તેણે ક્લાસરૂમમાં, એટલે તેણે વર્ગખંડમાં શરારત કરી. He was punished, તેને સજા થઈ. તો અહીંયા કારણ અને પરિણામ દર્શાવતું આપણને દેખાય છે. તો કારણ પરિણામ દર્શાવવા માટે સો અથવા તો because નામનો શબ્દ હોય. અહીંયા આપણને સો દેખાય છે, બસ એ જવાબ લખી નાખશું કે He played mischief in the classroom, so he was punished. ત્યારબાદ Riddhi can write articles, પછી છે Sunidhi can write articles. Riddhi અને સુનિધિ બંને આર્ટિકલ લખી શકે છે, પણ અહીંયા ઓપ્શન છે because, neither નોર અને આઈધર ઓર. તો જેમાંથી આપણે જવાબ લખીશું શું? Either or. Either Riddhi or Sunidhi can write articles. Okay, ચલો આગળ શું કહે છે? Rewrite the text correcting the underlined parts, એટલે કે અંડરલાઇન કરેલા ભાગને સુધારીને પેરેગ્રાફ ફરીથી લખવાનો છે. તો તમારી માટે વિદ્યાર્થી મિત્રો, જવાબ તૈયાર છે કે 2 days turn into 2 weeks. તો ઇનની જગ્યાએ આવશે into, into 2 weeks, and still there was no sign of the trader and the two horses. One evening, to ease off his mind, the king went on stroll on her garden. Her garden? હવે રાજા છે તો રાજા માટે હર થોડું વપરાય. રાજા પુરુષ હોય ને, એટલે ત્યાં હિઝ આવે. હરની જગ્યાએ આવશે હિઝ. પછી શું કહે છે? There he spotted Tenali Raman. ત્યાં એમણે તેનાલી રામનને જોયું, writing down everything on a piece of paper, કે તેનાલી રામન જે છે કાગળમાં બધું લખતો હતો. કાગળમાં બધું થોડો લખતો હોય, કાગળમાં કાંઈક લખતો હોય. એવરીથિંગની જગ્યાએ આવશે શબ્દ સમથિંગ. તો આ ત્રણ ભૂલ, ઇનની જગ્યાએ ઇન્ટુ, હરની જગ્યાએ હિઝ અને એવરીથિંગની જગ્યાએ સમથિંગ, આ ત્રણ ભૂલ સુધાર નાખવાની અને પેરેગ્રાફ જે છે આખે આખો ભૂલ સુધાર્યા પછી ફરી વાર લખી નાખવાનો. આગળ વધીએ. બીજો પ્રશ્ન એના જેવો જ છે કે Tom and Jerry is an American animated media franchise and series. તો સિરીઝનો સ્પેલિંગ એકવાર જુઓ. અહીંયા સિરીઝ જે છે ઓલી બારાક્ષરી પ્રમાણે લખ્યું છે. ખરેખર સિરીઝનો સ્પેલિંગ જો આવો આવે. ત્યારબાદ of comedy short films created at 1940. Created at 1940 નહીં, ક્રિએટેડ ઇન 1940. ભૂતકાળની ઘટના છે ને, એટલે એને એટ વડે નહીં, એને ઇન વડે દર્શાવવામાં આવે. By William Hanna and Joseph Barbera. Best known for his 161 theatrical short films by Mento, Glove and Meyer. The series centers on the rivalry among the titular characters of the cat named Tom and a mouse named Jerry. તો એક મિનિટ.
કેટ નામની જે છે ટોમ અને માઉસ જે છે જેરી, આ બે જણા, ટોમ અને જેરી બે જણા વચ્ચેની જે ફાઇટ હોય દર્શાવાતી, બેની વચ્ચે ને, તો ત્યાં અમોંગ શું કરે છે? અહીંયા અમોંગ નો આવે. અમોંગ એટલે વચ્ચે થાય. અમોંગની જગ્યાએ આવશે બિટવીન. હવે સર, અમોંગ એટલે વચ્ચે થાય, બિટવીન એટલે વચ્ચે થાય, બેમાં ફરક શું? કે ભાઈ, બે વચ્ચે હોય ને ત્યારે અહીંયા બિટવીન આવે, બધા વચ્ચે હોય તો ત્યાં અમોંગ આવે. તો અહીંયા જે છે પેલા તો સિરીઝનો ફેરફાર શું થઈ ગયો? બરોબર, સિરીઝનો ફેરફાર સિરીઝ, પછી એટનો ફેરફાર થઈ ગયો ઇન અને અમોંગની જગ્યાએ આવી ગયું બિટવીન. આવી રીતે ફેરફાર કરીને જે છે આપણે ત્રણ સુધારા કરી નાખ્યા. આગળ વધીએ. આગળ કહે છે do as directed, એટલે કે કીધું એટલું કરો. તો આપણે જે પ્રમાણે અહીંયા સૂચના આપી છે, જે પ્રમાણે અહીંયા આપણને બિગિન લાઈક this આપેલું છે, એ પ્રમાણે આપણે સુધારા વધારા કરવાના છે. કહે છે કે "One day I went to a shop." તો કહે છે "Tomorrow I will go to shop." One day એટલે કે ભૂતકાળની વાત છે ને, ટુમોરો એટલે કે આવતીકાલની, ભવિષ્યકાળની વાત છે. ટૂંકમાં ભૂતકાળના પેરેગ્રાફને ભવિષ્યકાળમાં ફેરવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે જવાબ તૈયાર છે કે "Tomorrow I will go to the shop where I bought a pen. After that I will go to my house. When I reach the house, I will remember that I forgot to take my money from the shopkeeper." તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આખા ભૂતકાળના પેરેગ્રાફનું કયા કાળમાં? ભવિષ્યકાળના વાક્યોમાં રૂપાંતરણ આપણે કરી નાખ્યું. આગળ વધીએ. આગળ આપણને કહે છે "My friend Purvesh always does his work." એની જગ્યાએ આવી છે "My friend Preeti always does." તો ભાઈ, પૂર્વેશનું થઈ ગયું છે પ્રીતિ. આ શું છે? તો આ છે ચેન્જ the gender. આમાં જાતિ ફેરવી નાખી. પૂર્વેશની જગ્યાએ પ્રીતિનું નામ આવી ગયું છે. તો ચાલો, તમારા માટે આખો જવાબ તૈયાર છે કે "My friend Preeti always does her work on time." પછી "She gets up early in the morning." ત્યારબાદ "and sets her goal for the day." ત્યારબાદ "Everybody in our group respects her a lot." તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, આખું જે પૂર્વેશ વાળો પેરેગ્રાફ હતો, આખા વાક્યમાં જેમાં પૂર્વેશની વાત કરેલી હતી, એ પૂર્વેશની જગ્યાએ આપણે પ્રીતિની વાત કરી નાખી. ઓકે, ચેન્જ the gender, આખી જાતિ જે છે આપણે એમાં ચેન્જ કરી નાખી, ફેરવી નાખી છે. ચલો, આગળ વધીએ. આગળ વધતા એ પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે વર્ષ 2024-25 તમામ વિષયની, બધા જ વિષયની તમામે તમામ સ્વ અધ્યયન પોથી તમારા માટે તૈયાર છે. ખાલી અંગ્રેજી વિષયની નહીં, ધોરણ 3થી 10ની બધી જ નવી સ્વ અધ્યયન પોથી જે છે લોન્ચ થઈ ચૂકી છે. સાથે સાથે આપણે તમારા માટે એનું વિડીયો સોલ્યુશન અને તમારા માટે પીડીએફ સોલ્યુશન પણ તૈયાર છે. જો તમારી પાસે સ્વ અધ્યયન પોથી નથી તો પણ ચિંતા કરવાની જરૂર નથી હો. આપણી પાસે તમારા માટે સ્વ અધ્યયન પોથી પણ તૈયાર છે. તમે અમારી પાસેથી સ્વ અધ્યયન પોથી અથવા તેનું સંપૂર્ણ સોલ્યુશન, આ બંને વસ્તુ અમારી પાસેથી મંગાવી શકો છો. ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક આપી છે.
જેમાં તમે પીડીએફનો ઓર્ડર કરી શકો છો અથવા જો તમારી પાસે સ્વ અધ્યયન પોથી નથી તો પણ તમે તે મંગાવી શકો છો. આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર લોગિન થઈને પણ તમે સ્વ અધ્યયન પોથી મંગાવી શકો છો. વધુ માહિતી માટે આપણો વોટ્સએપ નંબર 9909435028 પર કોન્ટેક્ટ કરીને તમે વધારે માહિતી મંગાવી શકો છો. ચાલો આગળ વધીએ. આગળનો પ્રશ્ન છે WH question. અત્યાર સુધી આપણે આપ્યા શું? સવાલના જવાબ. હવે આપવાના છે જવાબમાંથી સવાલ. I visited the library to read an English newspaper. ત્યાં અંડરલાઈન છે. જે કારણ છે ને, કારણ કે લાઇબ્રેરી જવાનું કારણ શું છે, એ કારણ નીચે અંડરલાઈન છે. તો હંમેશા સવાલ બને વાય થી. શેનાથી? WH Y થી. તો વાય વાળા બે છે, બી અને સી. તો ભાઈ why did છે ને એકમાં why do છે. ભાઈ જો અહીંયા વાય I visited આપ્યું છે, વિઝિટેડ એટલે ભૂતકાળ, તો ભૂતકાળમાં ડીડ વાળો જવાબ આવે. આપ્યો છે જોવો તો, હા, Why did you visit the library આપ્યો છે. ચાલો આગળ. Rohan makes rangolis of flowers on Onam. કે રોહન જે છે એ ફૂલની રંગોળી બનાવે છે ઓણમમાં. ફૂલથી, વિથ ફ્લાવર્સ, ઓફ ફ્લાવર્સ. તો હું આવશે? વિથ વોટ, કે શેનાથી જે છે રોહન રંગોલી બનાવે છે? શેનાથી બનાવે છે? તો કે ફૂલોથી. આગળ વધીએ. He will return your books on next Monday. Next Monday, આવતા સોમવારે. આવતો સોમવાર એટલે સમયની વાત થઈ, તો સમય માટે વેન નામનો શબ્દ હોવો જોઈએ. તો વેન નામનો શબ્દ સર બે છે, બી માં અને સી માં. તો he will એટલે ભવિષ્યકાળ. તો when did છે ને when will છે, શું આવશે? તો સર when will વાળો જવાબ સી જવાબ આવશે. Yes, when will he return your books? તે તારા બુક્સ ક્યારે પાછા આપશે? તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 3માં યુનિટ નંબર 3નો સેક્શન ડી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સેક્શન ઈ નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.